મિત્રો, આજે વાત કરવી છે ગુજરાતની અંદર લોન માફી વિશે. એ લોન માફી કે જે ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી નથી થઈ. હાલ જ તમને ખબર હોય તો દ્વારકા જિલ્લાની અંદર જે ખેડૂતે મગફળી વેચી છે, હવે મગફળી એની ખેડૂતની એના એના પૈસા એને 2 મહિના સુધી થઈ ગયા, હજી સુધી પણ એને એના એના પૈસા નથી મળ્યા. તો આપણે એ આશા કદાચ છોડી જોવી જોઈએ કે આપણને જે લોન છે એની માફી આપણને ગુજરાતની અંદર મળી જશે. હવે આપણે વાત કરીએ, આપણી પાસે મિત્રો સરકાર એક છે, આપણી પાસે ઘણા બધા રાજ્યો છે. તો હું એવું કહું કે ભાઈ, ગુજરાત જે રાજ્ય છે એને કદાચ થોડુંક એવું આપણે પાછળ મૂકી દે છે. એની મારી પાસે થોડા કારણો છે. કારણોની વાત કરીએ આપણે તો લોન માફી તો ચલો ગુજરાતની અંદર નથી જ થતી, જે કે બીજા રાજ્ય જે કે મહારાષ્ટ્ર છે, તેલંગાના છે, ઝારખંડ છે, મિત્રો આ બધા રાજ્યો છે ને ત્યાં લોન માફી થઈ ગઈ છે, તો ગુજરાતમાં પણ થવી જ જોઈએ. આપણે એ બધી વાત મૂકી દઈએ, આપણે વાત કરીએ કિસાન જે આપણે આ 2000 રૂપિયાનો તમને હપ્તો મળે છે, એટલે કે વાર્ષિક 6000 રૂપિયાનો આપણને હપ્તો મળે છે. હવે હું એવું કહું કે આજ 2000 રૂપિયાનો હપ્તો બીજા રાજ્યોમાં જઈ અને 3000 રૂપિયાનો થઈ જાય છે. હવે એક યોજના હોય તો એનો મુખ્યપણે હેતુ શું હોય કે આપણે ખેડૂત જે છે એને આપણે પ્રોત્સાહન આપીએ, આર્થિક રીતે આપણે એને પ્રોત્સાહન આપીએ. એ એક ખેડૂત અને એક યોજનાનું મુખ્યપણે એનું એક હેતુ હોય છે. પરંતુ આ યોજનામાં આખી રકમ જ ફેરવાઈ જાય છે. બીજી વસ્તુ આપણે એ કરીએ કે જે આપણે ભાવ જે દવાના, જે ખાતરના, જે બધી વસ્તુના વધે છે એની સામે એમએસપી એટલો બધો નથી વધતો. એમએસપી આપણે જોઈએ તો કે ભાઈ 6 થી ને 7% હર વર્ષે વધે છે, અને જે તમને મગફળીના ભાવ જે છે અત્યારે તમને 1300 કે 1400 મળે છે, એ જ આજથી ને 5 વર્ષ પછી લગભગ તમને 1800 રૂપિયા મળશે. એટલે કે આપણને કોઈ મેજર ડિફરન્ટ નહીં જોવા મળે, એ તમે યાદ રાખી લેજો ખેડૂત મિત્રો. બહુ મેજર ડિફરન્ટ કે ભાઈ તમે હવે અહીંથી આપણી કિસ્મત બદલી જશે એવું આપણને નહીં જોવા મળે. કેમ કે 6 થી 7 ટકાનો હિસાબ તમે કરી શકો, અત્યારે 1400 કે 1300 રૂપિયા તમને મળે છે, તો એ 5 વર્ષ પછી તમને 1800 કે વધી વધીને 2000 રૂપિયા તમને મગફળીના મળશે. હવે આપણે વાત કરીએ કે ભાઈ લોન માફી ક્યારે થશે ગુજરાતની અંદર, તો વિપક્ષ પાર્ટી જેમ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા એવું કહેવામાં આવે છે કે જો અમે સત્તા ઉપર આવીએ તો અમે લોન માફી કરીએ. બાકી બીજેપી છે એ તો અત્યારે એના ઉપર મૂડમાં નથી કે અત્યારે આ વર્ષે આ સરકારમાં લોન માફી થઈ શકે. અત્યારે કોઈક એની સરકારની પરિસ્થિતિ પણ હશે, ફંડ ના હોય, કાં તો પછી ઉપરથી પ્રેશર હોય કે કાંક ને કાંક રાજકારણમાં અંદર હોય કે જેના લીધે આજે લોન માફી છે એ ગુજરાતની અંદર અત્યારે શક્ય નથી. તો હવે શું કરવું? તમારો મિત્રો શું કહેવું છે કે લોન માફી થશે એ તો પાકું જ છે, આ નહીં ને બીજી સરકાર કરશે, પણ ક્યારે થશે એ અત્યારે મુદ્દાનો સવાલ છે. મિત્રો, તમને શું લાગે છે આના ઉપર જરૂરથી મને કમેન્ટ કરી અને મિત્રો જરૂરથી તમે જણાવી દેજો. આભાર, ધન્યવાદ, રાધે રાધે.